એ પછી ભાજપ વાળા એમ કે કે ચૈતર વસાવાએ અમને લાફો માર્યો, તો ગુજરાત આવું માનશે નહીં, કેમ કે મારામારી કરવા વાળા બધા ભાજપમાં છે. અમે શરીફ માણસો છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. તકલીફ એ વાતની કે બે હજાર બાવીસની ચૂંટણીમાં ચૈતર વસાવા જેવો સામાન્ય પરિવારમાંથી આવતો, જેને કોઈ ઓળખતું નહોતું, એવો સામાન્ય આદિવાસી યુવાન જંગી બહુમતીથી ધારાસભ્ય બની ગયો. એ વાતનું ભાજપને ક્યારનું પેટમાં દુખે છે, હજુ એ પેટનો દુખાવો મટ્યો નહીં ત્યાં visavadar થી gopal italiya પાછો જીતી ગયો. એટલે બળતરામાં ઓર વધારો થયો, પીડા ઓર વધી, અને એટલે પોલીસનો દુરુપયોગ કરીને
ગઈકાલે ડેડિયાપાડામાંથી આપના ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી અને તેને લઈને તેમના સમર્થકોમાં જબરજસ્ત આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે અને તેની સાથે સાથે આમ આદમી પાર્ટીના નેતા પણ ભારતીય જનતા પાર્ટીની સામે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે અને તે વચ્ચે Gopal Italiyaનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. તે મુદ્દા અંગે ચર્ચા કરીશું આજે આ વિડીયોમાં. નમસ્કાર, Live twenty four ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. તાજેતરમાં જે રીતે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી અને તેને લઈને ચારે બાજુ માત્ર એ કિસ્સો ચર્ચાઈ રહ્યો છે. તેમના સમર્થકોમાં જબરજસ્ત રોષનો માહોલ પોલીસ અને ભાજપની સામે જોવા મળી રહ્યો છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવી હોય, રાજુ કરપડા હોય કે અન્ય નેતાઓ જેઓ સત્તા પક્ષ સામે સતત આરોપો લગાવી રહ્યા છે, પોલીસ તંત્ર સામે સતત આરોપ લગાવી રહ્યા છે અને તે વચ્ચે Gopal Italiyaનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે, જેમાં એક પત્રકાર દ્વારા તેમને પ્રશ્ન પૂછવામાં આવ્યો કે ધારાસભ્ય ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે, શું કહેવું છે આપનું એ મુદ્દે? જેમાં તેમણે કહ્યું કે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જ ગુંડાઓ જે છે તેમની ભરતી કરવામાં આવી છે. ચૈતર વસાવા જે એક સામાન્ય પરિવારમાંથી આવનારા નેતા છે અને ભારતીય જનતા પાર્ટીને હવે આમ આદમી પાર્ટીને સફળતા નથી દેખાતી અને તેઓ સતત આમ આદમી પાર્ટીને ફસાવવા માટેનું કાર્ય કરી રહી છે અને તેને લઈને ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી છે. તો આ મુદ્દે તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
નેતા અને આપના નેતા આમને સામને આવી ગયા છે.
આક્ષેપ એવો છે, ચૈતર વસાવે કડાકા માર્યા તાલુકા પંચાયતના
કડાકા માર્યા અને આખું પ્રમુખ પ્રમુખ સાથે બબાલ થઈ છે.
આખા ગુજરાતમાં ગુંડાઓ કઈ પાર્ટીમાં છે, મારામારી કરી લેવા વાળા કઈ પાર્ટીમાં છે, જમીનના કબજા કરવા વાળા, બળાત્કાર કરવા વાળા, ડ્રગ્સ વેચવા વાળા, દારૂ વેચવા વાળા, કોલસો કાઢવા વાળા, રેતી કાઢવા વાળા, તમામ બે નંબરના ધંધા કરવા વાળા હલકી માનસિકતાના લોકો કઈ પાર્ટીમાં છે? એ પછી ભાજપ વાળા એમ કે કે ચૈતર વસાવાએ અમને લાફો માર્યો, તો ગુજરાત આવું માનશે નહીં, કેમ કે મારામારી કરવા વાળા બધા ભાજપમાં છે. અમે શરીફ માણસો છીએ, સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ. તકલીફ એ વાતની કે બે હજાર બાવીસની ચૂંટણીમાં ચૈતર વસાવા જેવો સામાન્ય પરિવારમાંથી આવતો, જેને કોઈ ઓળખતું નહોતું, એવો સામાન્ય આદિવાસી યુવાન જંગી બહુમતીથી ધારાસભ્ય બની ગયો. એ વાતનું ભાજપને ક્યારનું પેટમાં દુખે છે, હજુ એ પેટનો દુખાવો મટ્યો નહીં ત્યાં visavadar થી gopal italiya પાછો જીતી ગયો. એટલે બળતરામાં ઓર વધારો થયો, પીડા ઓર વધી. અને એટલે પોલીસનો દુરુપયોગ કરીને, બીજા તંત્રનો દુરુપયોગ કરીને ચૈતર વસાવા કે gopal italiya કે રાજુ કરપડાને ફસાવવા માટેના કાવતરા ચાલુ થયા છે. પણ મને વિશ્વાસ છે કે ગુજરાતની જનતાનો આત્મા જાગ્યો છે, ગુજરાતની જનતાની હિંમત વધી છે. ભાજપના તમામ ષડયંત્રોને ગુજરાતની જનતા જાકારો આપશે અને અમારી જેવા નાના યુવાનો જે આગળ આવ્યા છે એને ગુજરાતની જનતા મદદ આપશે.
જે રીતે વાત કરવામાં આવે તો gopal italiya દ્વારા જણાવવામાં આવ્યું છે કે તેઓ સતત ભારતીય જનતા પાર્ટી એવી કાર્યવાહી કરી રહી છે કે ઈશુદાન ગઢવી હોય, gopal italiya હોય કે રાજુ કરપડા હોય કે આપના અન્ય નેતાઓ હોય, તેમને કોઈ પણ ભોગે હેરાન પરેશાન કરવા તે રીતની જે છે તે કાર્યવાહી હાલ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે એ પણ અમારા કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.